અને શાકમાં કેટલા ઓપ્શન હોય તમારે ત્યાં?
છ.
છ પ્રકારના અલગ અલગ ઓપ્શન હોય. તો બતાવી દો ને છ છ શાક આપણે ક્યાં ક્યાં આજે બનાવ્યા છે.
સૂકી ભાજી,
ઓકે
રસાવાળા બટેટા,
રસાવાળા બટેટા, સેવ ટમેટા, ઢોકળી, પનીર.
ઓકે, આ રસાવાળા બટાકા
રસાવાળા બટેટા, સેવ ટમેટા,
રેડી.
પનીર,
પનીર વાળું પણ અવેલેબલ.
ઢોકળી, મગ.
કઠોળમાં મગ. એડ્રેસ તમને બતાવી દઉં. આ લીમડા ચોકથી તમે આગળ આવો એટલે આ શાસ્ત્રી મેદાન છે, એની સામે જે આ ખાઉ ગલી છે ને કુંડલિયા કોલેજ પાસે, ત્યાં જ છે. હા, તમે રેકડી જોઈ લો. મોબાઈલ નંબર પણ ઉપર લખેલ છે.
હાલી હાલી એવું શાક કયું કીધું?
એક સૂકી ભાજી. તમારે રોટલી એક પૂરી?
હા હા, પુલાવ ખાવો હોય તો એ છે હો. હાફ વીસ રૂપિયાનો આવશે, ફૂલ ચાલીસ રૂપિયાનો. હાફ ખાવો હોય તો વીસ રૂપિયા, ફૂલ ખાવો હોય તો ચાલીસ રૂપિયા.
યુટ્યુબ વાળા છે ભાઈ.
આ ભાઈ અહીંના ઓનર છે. ભાઈ, આપણે કેટલા ટાઈમથી છે તમારે અહીંયા?
ત્રણ મહિના.
અને પૂરું એડ્રેસ ખાલી બોલી જાવ ને.
લીમડા ચોક, શાસ્ત્રી મેદાનની સામે, ગીતાંજલિ કોલેજ વાળી શેરી.
અને તમારે અહીંયા થાળીમાં કઈ રીતે હોય છે?
અહીંયા પ્લેટમાં બે હાફ શાક ખાવા હોય તો બે હાફ હાફ શાક આવશે.
બરોબર.
પૂરી ખાવી હોય તો આઠ પૂરી આવે, રોટલી ખાવી હોય તો ચાર રોટલી આવે.
અચ્છા, આઠ પૂરી અને રોટલી ખાવી હોય તો ચાર, બેયનો પ્રાઇસ એક જ છે ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા પ્લેટ. પ્રાઇસ એક જ છે.
એમાં બધું આવી ગયું. અને સાથે બીજું શું આપો puri shak સિવાય?
હા, સલાડ, ચાર જાતના સલાડ આવે અને પ્રાઇમ્સ આવે.
ઓકે, બરોબર. અને શાકમાં કેટલા ઓપ્શન હોય તમારે ત્યાં?
છ.
છ પ્રકારના અલગ અલગ ઓપ્શન હોય. તો બતાવી દો ને છ છ શાક આપણે ક્યાં ક્યાં આજે બનાવ્યા છે.
સૂકી ભાજી,
ઓકે
રસાવાળા બટેટા,
શાકમાં કયું આપે? સૂકી ભાજી, રસાવાળા બટેટા, સેવ ટમેટા, ઢોકળી, પનીર.
ઓકે, આ રસાવાળા બટાકા
રસાવાળા બટેટા, સેવ ટમેટા,
રેડી. સેવ ટમેટા જોરદાર લાગે.
ચાલીસ રૂપિયાની પ્લેટ છે. ગમે એક એક શાક આવે, પૂરી ખાવી હોય તો આઠ આવે, રોટલી ખાવી હોય ચાર આવે.
પનીર,
કયું છે એ?
પંજાબી પનીર, પંજાબી પનીર,
પંજાબી સબ્જી, પનીર વાળું. અચ્છા, પનીર વાળું પણ અવેલેબલ.
ઢોકળી,
ઢોકળી, કઠોળમાં મગ,
મગ. કઠોળ રોજ ફરતું મળે અને દર રવિવારે સ્પેશિયલ ઊંધિયું હોય.
કઠોળ બીજું રવિવારે ઊંધિયું હોય અલગથી.
હા, ઊંધિયું દર રવિવારે જ મળે.
બરોબર.
કયું આવે? ઢોકળી બે.
હા, તમે આ ફેમિલી જ ચલાવો છો આખું કે?
હા, ફેમિલી બે પાર્ટનર છે, બે ના ફેમિલી હોય.
અને કેટલા વાગે ચાલુ કરો અને ક્યાં સુધી હોય?
સાડા અગિયારે ચાલુ કરી, સાડા ચારે બંધ.
હવે સાડા અગિયાર થી સાડા ચાર સુધી તમે આવી શકો છો.
આપકા ક્યાં ક્યાં થા? એક ડીશ
અને શાક તમને આપણે છે એ બતાવ્યા, આમાં જે છે એ બધા છ પ્રકારના હોય, એમાંથી તમને બે ઓપ્શન તમે ગમે તે જે જોઈએ.
અસી, એકસો દસ,
અને પંજાબી સબ્જી પણ આમાં ઇન્ક્લુડ છે, તો ચાલીસ રૂપિયામાં એ સારું કહેવાય કે પનીરવાળી સબ્જી પણ ઇન્ક્લુડ છે.
જે ખાવું હોય હોય, બે ગરમ જ હશે.
છાશ કિતને કી હે?
દસ રૂપિયા.
એક છાશ और દે દો.
હા હા, એ તમે તમારે દઈ દો, લાવો પૂરી દો, લાવો. હાલ્યો ભાઈ, હાલો જમતા જાવતા બીજી ગરમા ગરમ આવે, બીજી ચાર આપું, જમો, મજા આવે ગરમે ગરમ.
તમને ભીખાભાઈ કેવું શાક?
સાડા બાર હજાર.
સૂકી ભાજી, રસાવાળા બટેટા, સેવ ટમેટા, ઢોકળી, પાણી.
એ અહીંયા જ આવે.
અને અહીંયા ચાલીસ રૂપિયામાં તમને આઠ પૂરી જે છે એ મળે છે, રોટલી જોઈએ તો ચાર.
હા, લઈ રોટલી ખાવી પૂરી?
સ્કેનર આપજો ભાઈ.
અને અહીંયા બને છે રોટલી.
રોટલી
અહીંયા રોટલી પૂરી ગરમે ગરમ જ મળે અને ટુકડા ઘઉંની ગેરંટી વાળો માલ, કે કોઈ નબળો નહીં.
આ જો ગરમા ગરમ અહીંયા રોટલી પૂરી ચાલુ જ હોય આવી રીતે વ્યવસ્થિત જો એમાં જ બનાવે છે.
અમારે
સામે પૂરી તળવાનું છે અને અહીંયા જે છે એ રોટલીનું છે.
અમારે કયું ખાવું હોય?
આ મરચા,
મીઠું શાક દો.
જોઈજી ભાઈ,
રોટલી જોઈ તો મળશે હો. રોટલી દહની બે આવે, પૂરી દહની ચાર.
ગરમે ગરમ જ.
અને આપણે છાશમાં કેટલા રૂપિયા છે ગ્લાસના?
દસ રૂપિયા.
છાશના દસ રૂપિયા.
ઘાટી છાશ આવે.
તો બતાવી દો ને છાશનો ગ્લાસ.
છાશ બતાવો તો ભાઈ.
હા, જોઈ લો, ઘાટી છાશ દસ રૂપિયા.
હા, લઈ લઈએ.
હા, સાથે જેટલું આપે છે એ રાયતા મરચા છે, તળેલા મરચા છે, ડુંગળી છે અને અથાણું છે. આ બધી વસ્તુ તો તમને મળે જ છે ચાલીસ રૂપિયામાં. સાથે અહીંયા ટાઈમ્સ પણ છે, એ પણ મળે છે. ફૂલ ટૂંકમાં પૈસા વસૂલ છે.
ભાઈ નતો ને રોટલી પૂરી વીસ રૂપિયા ખુલ્લા હોય તો આપો ને.
થોડી ચોરસિયું
ખાલી સિત્તેર રૂપિયા લઈ લો તમે. આમાં સિત્તેર રૂપિયા લઈ લો. હાલો ભાઈ, હા ધીરુભાઈ આપી દે ભાઈ. હાલો, સાઈઝ કોને આપો?
આ ભાઈ.